વડોદરામાં ગોરવા હાઉસિંગ બોર્ડના રહીશોનો મોરચો. 90 દિવસમાં જર્જરિત ઇમારતો રિનોવેટ કરવાની પાલિકાની નોટિસ આપી હતી અને રિનોવેશન ન થાય તો તોડી પાડવાની કાર્યવાહી કરવાની વાત કરાઈ હતી, પરંતુ ચોમાસામાં રિનોવેશન કેવી રીતે થાય તેવી રજૂઆત કરવા માટે મોટી સંખ્યામાં લોકો કચેરીએ એકત્ર થયા. તેમનું કહેવું છે કે આટલી મોંઘવારીમાં ખર્ચો પોસાય તેમ નથી.
અમે ફક્ત ને ફક્ત મ્યુનિસિપલ કમિશનરને એક આવેદનપત્ર દ્વારા લિખિતમાં વિનંતી કરી છે કે તમે અમને 90 દિવસનો ટાઈમ આપો કે જેથી કરીને અમે જે કંઈ સુધારા વધારા કરવાના કે જે કંઈ એને મેન્ટેનન્સ કરાવવાનું હોય તો અમે થોડું ઘણું નાનું મોટું બંધ મેન્ટેનન્સ કરાવવાનું તો અમે કરી શકીએ. એના માટેનો અમે ટાઈમ માગ્યો છે.
एक्चुअली जब ये मकान दिया गया था तब तो ऐसे था कि 70-75 साल आप रह सकते हैं। 90 के आसपास हमने मकान लिया था मेरे पिताजी ने, और अभी ये लोगों ने, जैसे हमारा मकान है, हमारे से भी पुराने मकान है बड़ौदा में, उन लोगों को इन्होंने नोटिस नहीं दिया और सिर्फ हमारे यहाँ ही नोटिस आया है। और एकदम नोटिस आ गया है कि आपका ड्रेनेज ब्लॉक कर देंगे, लाइट काट देंगे, पानी की सप्लाई बंद कर देंगे। हमारा डिमांड यही है कि हमको टाइम दे, मोहलत जो अभी 90 दिन का मांग रहे हैं, और हम लोग जो भी बता रहे हैं कि हाँ, क्या डैमेज है क्या है, तो हम लोग अपना रिपेयर करा लेंगे। फिर यहाँ जो भी इंजीनियर साहब है आके देख ले कि हाँ भाई आपका हो गया है, तो हम उस हिसाब से बेस पर भी रह सके।